Akashvani Bhuj. સાંપ્રત કાર્યક્રમમાં આજે સાંભળીએ સફળતાના શિખરો. યુપીએસસી એક્ઝામમાં ભારતમાં 756મો ક્રમ મેળવનાર ભુજના યુવાન કેવલ અશ્વિનભાઈ મહેતાની રિદ્ધિ મહેતાએ લીધેલી વિશેષ મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે આકાશવાણી ભુજમાં આપણે ખૂબ જ ખાસ મહેમાનને આમંત્રિત કર્યા છે, જેમનું નામ છે કેવલ અશ્વિનભાઈ મહેતા, જેઓ ભુજના જ છે અને તેમણે હમણાં જ ભારતની ખૂબ જ અઘરી કહી શકાય તેવી પરીક્ષાઓમાંથી યુપીએસસીની એક્ઝામ ક્રેક કરી છે, પાસ કરી છે અને ઓલ ઇન્ડિયામાં 756મો રેન્ક હાંસલ કર્યો છે. તેમણે આખા ગુજરાત, કચ્છ અને તેમના સમાજનું ગૌરવ વધાર્યું છે તેમજ પોતાનું નામ પણ રોશન કર્યું છે. કેવલભાઈ, આપનું આકાશવાણી ભુજમાં સ્વાગત છે અને સૌપ્રથમ આપને મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. આપની સિદ્ધિ અને સફળતા બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you so much મને અહીંયા બોલાવવા માટે અને કોંગ્રેચ્યુલેશન્સ બંને માટે. Thank you so much.
સૌથી પહેલાં મારે એ જાણવું છે કે આપને યુપીએસસીની એક્ઝામ આપવાનો વિચાર ક્યારે આવ્યો? ક્યારે ઈચ્છા થઈ કે મારે પણ આ એક્ઝામ આપવી જોઈએ?
નાનપણથી થોડું તો એવું ઈચ્છા હતી કે આનું સાંભળેલું હતું કે બહુ અઘરી એક્ઝામ છે અને મને એવું ઈચ્છા હતી કે જે અઘરું છે તો મારે અચીવ કરવું છે. અને પછી અમુક મિત્રોને પણ તૈયારી કરતા જોયા અને મારા પપ્પાના એક મિત્ર છે, એમણે પણ મને સજેસ્ટ કર્યું હતું કે તું આ કરી શકે એમ હો તો ટ્રાય કર.
હા.
એટલે પછી ત્યારથી મેં 12મા ધોરણથી થોડું ઘણું વિચાર્યું હતું પહેલાં, તો પછી કોલેજ સમય પર મેં મૂકી દીધો હતો વિચાર કે નથી કરવું.
ઓકે. હા.
પછી વળી કોલેજ પછી ફરીથી મેં એકવાર વિચાર કર્યું કે હવે મારે શું કરવું છે અને લગભગ 2018 આસપાસથી મેં તૈયારી ચાલુ કરી છે.
હા. ઓકે, સરસ. અને તમારો આ વિચાર સાંભળી તમારા મમ્મી પપ્પા, ભાઈ અને જે ફેમિલી મેમ્બર્સ છે એમનું શું રિએક્શન હતું આ સાંભળીને કે હવે મારે યુપીએસસીની એક્ઝામની તૈયારી કરવી છે, એમાં આગળ આ ફિલ્ડમાં જવું છે તો?
હું જે પહેલાં મારો થોડોક વિચાર હતો ને વચ્ચે મેં થોડો ટાઈમ માટે મૂકી દીધો હતો આ વિચાર, એ ટાઈમે પણ એ લોકો તો કહેતા જ હતા કે જો આ બહુ સારી વસ્તુ છે કે પબ્લિક સર્વિસનો પણ મોકો મળશે અને એક બહુ સારું મતલબ અચીવમેન્ટ કહેવાશે જો થઈ શકે તો.
હમ. હમ.
તો મને એમણે પહેલાંથી જ બહુ વધારે મોટિવેટ કર્યો હતો કે તું ટ્રાય કર, કોઈ જ વાંધો નથી, કદાચ પાસ ન થવાય, આટલું અઘરું છે, કંઈ પણ કંઈ વાંધો નહીં, પણ ટ્રાય તો કર એકવાર. એટલે મને બહુ વધારે પહેલાંથી જ મોટિવેટ કરેલો હતો એમણે.
ઓકે, સારું કહેવાય, મતલબ ઘરેથી આટલું મોટિવેશન મળે ને એ વસ્તુ બહુ સારી છે, કેમ કે આજે મમ્મી પપ્પા હોય તો સૌથી પહેલાં એ સ્પેશિયલી જે એક છે ને કે બિઝનેસ ના ફિલ્ડમાં આપણે આગળ વધેલા હોઈએ બધા ફેમિલી મેમ્બર્સને, પછી એકદમથી કોઈ આવી વાત કરે ને કે ખાસ તો એમનો સન હોય કે ડોટર હોય, તો એ પહેલો તો એ જ કે અરે આ કેમ વસ્તુ, <laughs> આ કેમ થાય? પણ
આપણે અહીંયા પાછું એવું જ છે કે સરકારી નોકરી માટે કોઈ બહુ તૈયારી ફેમિલીમાંથી ક્યારે કરેલી નથી અને મોસ્ટલી યા તો બિઝનેસ માટે જ વિચારેલું હોય કોઈએ પણ. તો આ બધાને એકવાર નવું કે અજુગતું તો લાગેલું જ હતું, પણ એમ છતાં કીધું કે ના, તું કર, તને જે ઈચ્છા છે 100%, અને જો સફળતા મળે તો તો બેસ્ટ જ છે. અને આજે હવે આટલા વર્ષે મળી.
ઓકે, બરોબર. એટલે ઘરેથી પૂરો સપોર્ટ હતો, મતલબ ઘરેથી કોઈ જ વિરોધ કે કંઈ એવું ન હતું?
પૂરેપૂરો. નહીં, ક્યારે પણ નહીં. ઇવન મારે 4 વખત નિષ્ફળતા મળી અને જે ગયા વર્ષે ચોથા અટેમ્પ્ટમાં હું ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યો અને પછી નિષ્ફળતા મળી, તો મતલબ પાછું બધું ફરીથી જ કરવું પડે. તો એ સમયે મતલબ સૌથી વધારે સપોર્ટ મને પૂરા ફેમિલીનો હતો.
ઓકે
ના વાંધો નહીં, આટલું પહોંચ્યા તો પણ કંઈક શીખવા તો મળ્યું જ હશે. અને વળી પાછું એક કીધું કે ફરીથી એક ટ્રાય કર, અને એમાં હવે થઈ ગયું પાછું પાસ.
ઓકે, સરસ, બહુ સરસ છે. એમ કે તમે તો આટલા હોશી ઉત્સાહી હતા જ કે નહીં મારે આ વસ્તુ કરવું છે, પણ ઘરેથી પણ જે આટલો સારો સપોર્ટ કહેવાય ને એ સૌથી મોટી વાત છે એકચ્યુઅલી. યુપીએસસીની એક્ઝામની શું અને કઈ રીતે તમે પ્રિપેરેશન કરી?
તો સૌથી પહેલાં બેઝિકલી યુપીએસસીને આપણે 3 ભાગમાં ડિવાઈડ કરી શકીએ: પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ.
ઓકે.
પ્રિલિમ્સમાં કેવું હોય છે, ઓબ્જેક્ટિવ પ્રકારની એક્ઝામ હોય અને 2 પેપર હોય છે. તો એમાં બહુ વાઇડ રેન્જનું સબ્જેક્ટ થઈ જાય છે, બહુ ઘણા બધા થઈ જાય, પણ એમાં કંઈ નક્કી ના હોય, કોઈ લિમિટ નહીં કે ક્યાંથી પૂછી શકાશે. બેઝિક નાનકડો એવો સિલેબસ આપેલો છે યુપીએસસીએ, તો એના માટે જેટલું વાઇડ રીડિંગ હોય આપણું એમાંથી પોસિબલ, અને જૂના પ્રશ્ન પેપરને જોઈને આપણે કરી શકીએ તૈયારી. તો મેં એ પ્રમાણે જ જે રેફરન્સ બુકો કહેતા હતા લોકો કે આ વાંચવી જોઈએ, એનાથી મેં શરૂઆત કરી હતી. અને પછી જ્યારે મેં પેલી 2 વખત મારે ત્યારે ખબર પડી કે હજી વધારે કેવી રીતે તૈયારી કરવાની. મેં જ્યારે સ્પીપા આપણે ગુજરાતનું ટ્રેનિંગ સેન્ટર છે એ જોઈન કર્યું હતું, ત્યારથી મને વધારે ખબર પડી કે ટેસ્ટ સિરીઝ ને બધું કેવી રીતે આપ. ત્યારે મારી પહેલી વાર પ્રિલિમ્સ પરીક્ષા પાસ થઈ અને એ પછી મેઇન્સની જર્ની પણ પાછી આખી અલગ જ હોય છે. એ બહુ વધારે મતલબ એમાં ડિસ્ક્રિપ્ટિવ પેપર્સ હોય છે ને, 9 પેપર, એટલે એ એક્સટેન્સિવલી ડેપ્થ આપણી ચેક કરે છે કે તમને કેટલું નોલેજ છે એ પ્રિલિમ્સમાં ચેક થઈ ગયું, પણ હવે નોલેજની ડેપ્થ કેટલી છે ને એ મેઇન્સમાં ચેક થાય.
ઓકે.
અને એ એના પછી જ્યારે ઇન્ટરવ્યૂનો સ્ટેજ આવે એનામાં આપણી પર્સનાલિટી એ લોકો જોવે છે કે તમે ઓવરઓલ કઈ ટાઈપની પર્સનાલિટી છે, અને એ ઇન્ટરવ્યૂ અને મેઇન્સ એ બંને સબ્જેક્ટના માર્ક્સ ગણાય અને છેલ્લે મેરિટ બને છે.
હમ. એટલે આખી પ્રોસેસ બહુ લાંબી જ એને કહી શકાય કે ઘણી જ લાંબી છે, કે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી ઘણી જ મહેનત માંગી લે છે.
હા, અને બધું અલગ અલગ પ્રકારનું એ લોકો આપણું નોલેજથી માંડીને પર્સનાલિટી બધું જ ચકાસી લે છે આમાં.
એના માટે કંઈ અલગથી તમે સ્પેશિયલ કોઈ બીજી પ્રિપેરેશન કરી હોય રીડિંગ સિવાય પણ? એમ કે રીડિંગ તો છે જ એમ કે જે તમારે હોય છે એના માટે ખાસ, પણ એના સિવાય પણ બીજી કોઈ પ્રિપેરેશન જે તમે કરી હોય?
પ્રિપેરેશન માટે સૌથી પહેલાં મેં જે બેઝિક રીડિંગ તો કરેલું જ હતું, ત્યાર પછી મેં સ્પીપા જોઈન કર્યું અને ત્યાંથી મેં બેઝિક કોચિંગ એનું મેળવ્યું હતું. અને અમારે એક ઓપ્શનલ સબ્જેક્ટ હોય છે મેઇન્સ માટે, એના માટે હું દિલ્હી ગયો હતો કોચિંગ માટે.
હા,
ત્યાં 6 મહિનાનો કોર્સ હતો અને એ ઓપ્શનલ સબ્જેક્ટનો મેં દિલ્હીથી કરેલો હતો કોર્સ. અને બાકી હવે આજે એક વસ્તુ સારી છે કે ઓનલાઈન પણ ઘણી બધી વસ્તુ અવેલેબલ થઈ ગઈ છે. ઓનલાઈન કોઈ કોચિંગ સેન્ટરના પણ ક્લાસીસ મળે છે અને બાકી યુટ્યુબ પર પણ ફ્રીમાં પણ ઘણા બધા મટીરિયલ હોય છે. તો જે પહેલાં એક ટાઈમ એવું લાગતું કે બહુ મટીરિયલ આપણા પાસે નથી, એ એવું નથી. તો મને બધી વસ્તુ ભેગી કામ આવી અને અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુ તૈયાર કરીને વાંધો ના આવ્યો, થઈ ગયું ફાઇનલી.
સરસ. તમે એના માટે બહુ સારી મહેનત કરી છે. અને હા, આ વસ્તુ પણ ખાસ કે આ એક્ઝામની પ્રિપેરેશન કરતા સમયે તમારે ફેમિલી, રિલેટિવ્સ અને ફ્રેન્ડ્સના જે નાના મોટા પ્રસંગો છે, બર્થડે પાર્ટીઝ છે, એ પણ છોડવા પડ્યા હશે. ઈચ્છા હોવા છતાં તમે તમારા અંગત મિત્રો અને સ્નેહીજનો સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ નહીં કરી શક્યા હો, તો એ ઉપર થોડું તમે પ્રકાશ પાડશો?
હા, લગભગ કોઈ પણ સોશિયલ ઇવેન્ટમાં હાજરી આપવી બહુ અઘરી હતી. ત્યારે આસપાસ ક્યારેક એક્ઝામ કે એવું હોય તો નથી જ પોસિબલ થતું, અને ક્યારેક એવું હોય કે પોસિબલ છે તો અટેન્ડ કરી શકીએ. બાકી કહી શકાય તો છેલ્લા ચારેક વર્ષોમાં મેં બહુ જ ઓછા સોશિયલ ઇવેન્ટ અટેન્ડ કરેલા છે અને ઇવન ફેમિલીને પણ ટાઈમ પૂરો નહોતો આપી શકતો. તો પણ આ ઠીક છે, એક સેક્રિફાઈસ જરૂરી પણ હતું એક્ઝામ માટે ને આજે એનું વળતર મળ્યું છે.
હા, 100% જે તમે
ઘણી વખત મિત્રો પણ એવું કહેતા, એમની પણ કમ્પ્લેન રહેતી કે તું ક્યાંય આવતો નથી અમારા સાથે ગ્રુપમાં.
આવતો નથી.
અમારું ઘણી વખત ગ્રુપ આખે આખું મળતું, હું એકલો જ રહી જતો હું કે હું ન મળી શકતો. પછી એ ટાઈમે વિડીયો કોલ કે એના સાથે પણ આપણે એકવાર બધાને મળી લઈએ, પણ પછી રૂબરૂ કદાચ ના પોસિબલ થાય તો આ એક્ઝામ માટે ક્યારેક એ પોસ્ટપોન કરવું પડતું કોઈ પણ વસ્તુ.
હા, મતલબ સેક્રિફાઈસ તો ઘણું માંગી જ લે છે આમાં. તો આમ કેટલા તમે ટોટલ કેટલા વર્ષ આના માટે કાઢ્યા? પ્રિપેરેશનથી લઈને ક્રેક કરવા સુધી આમ કેટલો ટાઈમ ગયો છે તમારો?
બેઝિકલી મેં 2018થી થોડી થોડી તૈયારી ચાલુ કરી દીધી હતી અને 2020-21થી પ્રોપર સારી રીતે મારી તૈયારી ચાલુ હતી. એટલે એમ સાતેક વર્ષ જેવું થયું મને પ્રિપેરેશનના ફેઝમાં, અને મેં તે દરમિયાન 5 અટેમ્પ્ટ આપ્યા. આ પાંચમા અટેમ્પ્ટમાં મારું ક્લિયર થયું.
તો આમ આગળના જે 4 અટેમ્પ્ટ જે તમે કર્યા એમાં કઈ રીતે તમને પછી પાછળથી લાગ્યું કે ના, હવે મારે આમાં આટલો ફેરફાર કરવાની જરૂર છે, આ રીઝનથી હું સક્સેસ ન જઈ શક્યો, કે એ કયા રીઝન હતા? હા.
મને એવું હતું કે ચારેય અટેમ્પ્ટમાં કોઈને કોઈ થોડું થોડું મારું અપગ્રેડ થતું રહ્યું. પહેલાં 2 અટેમ્પ્ટમાં મારી પ્રિલિમ્સ જ પાસ નથી થઈ. પછી એનામાં મેં ચેક કર્યું કે કઈ જગ્યા પર હવે કચાશ રહી જાય છે. આના માટે અમે જે ટેસ્ટ સિરીઝ આપતા હોઈએ છીએ કોચિંગની, એ હું ઓછી આપતો હતો અને આપતો હતો તો એનામાં સારી રીતે ચેક નહોતો કરતો કે મારી ભૂલ ક્યાં પડે છે. તો જે મારો ત્રીજો અટેમ્પ્ટ હતો એમાં મેં બહુ જ વધારે ટેસ્ટ સિરીઝ પર ફોકસ કર્યું હતું અને પ્રિલિમ્સમાં ક્યાં કચાશ રહીને એ મેં પૂરું કર્યું.
હા.
અને પહેલી વખત ત્યારે મારી પ્રિલિમ્સ 2022માં પાસ થઈ હતી.
પછી એવી જ રીતે મેન્સમાં 2022માં મેં પ્રિલિમ્સ આપી, પાસ થયો, પણ મેન્સમાં અધુરાશ રહી ગઈ.
હમ
તો પછી એના પર વર્ક કર્યું, એટલે જે જે મારે લૂપ હોલ્સ હતા એના પર મેં વર્ક કર્યું અને ધીમે ધીમે એક એક સ્ટેપ આગળ વધતો ગયો.
હમ બહુ સરસ વાત કરી તમે. તમે અમને વાત તો કરી, બટ સ્ટીલ આના ઉપર થોડુંક હજી વધારે તમે વાત કરી શકો કે એક્ઝામની જે પ્રિપેરેશન કરતા સમયે તમે નિરાશ થયા હો, ઉદાસ થયા હો, કંટાળી ગયા હો અને એક્ઝામ નહીં આપવાનો વિચાર આવ્યો હોય કે હવે મને છોડી દેવું છે, હવે હું કંટાળી ગયો છું, હવે મને નથી કરવું, તો આ વસ્તુ તમારી સાથે થઈ હશે ને એ વસ્તુ ખાલી તમારી નહીં, લગભગ બધા સ્ટુડન્ટ્સ જે આ ટાઈપની એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય કે જે ખરેખર બહુ હાર્ડ છે, તો એમને આવા વિચાર આવે જ છે. તો એ સમયે તમારે શું પરિસ્થિતિ હતી, તમારી માનસિક પરિસ્થિતિ?
છેલ્લા 2 વર્ષમાં આવા ઘણી વખત આ પ્રસંગ બન્યા છે કે, અને એવું કહીએ ને તો જ્યારે એક્ઝામ નજીક આવતી હોય ને એ ટાઈમે એટલું બધું બર્ડન હોય છે ને કે લગભગ હું કે મારા મિત્રો જ્યારે આ એક્ઝામ જે સાથે આપતા હોય એ બધા મિત્રો હોય, લગભગ એકે દિવસ એવો ખાલી નહીં જતો હોય કે અમે એવું મતલબ બોલતા કે ભાઈ હવે આ પૂરું થાય તો સારું, હવે આ પૂરું થાય તો સારું.
હા, અરે બરોબર.
કેમ કે ત્યારે લગભગ ઓલમોસ્ટ એવું થતું કે 14થી 15 કલાક પણ ક્યારેક ક્યારેક વાંચવાનું થઈ જતું દિવસમાં, તો બિલકુલ કોઈ બીજી વસ્તુનો ક્યારે ટાઈમ જ ન મળતો.
ઓહો, બરોબર.
હા, એટલે એ ટાઈમ પર તો બહુ વધારે ફટીગ થઈ જતું અને ત્યારે એવું લાગતું, પણ પછી નહીં, વળી એવું થાય કે આટલા વર્ષો ઇન્વેસ્ટ કર્યા છે આપણે આના માટે, તો હજી એક અટેમ્પ્ટ આપી દઈએ અને પોસિબલ હોય તો એમાં પાસ થઈ જઈએ તો સારું. એટલે પાછળની આખી જર્ની જ્યારે દેખાય ને, રિવાઇન્ડ થાય ને, ત્યારે એવું થાય કે ના, હજી એક વખત મહેનત કરીને આપી દઈએ તો થઈ જશે.
આટલો ટાઈમ તો ઓલરેડી ગયો જ છે આમાં, અને હવે ફરી પાછું છોડવું એના કરતાં હજી એક પ્રયત્ન કરીએ તો કદાચ.
હા, ઘણા લોકો અમને એવું કહેતા કે ઘણા વર્ષો વેસ્ટ કર્યા છે, પણ ત્યારે મારા એક મિત્રએ કીધું હતું કે વેસ્ટ નહીં, આપણે ઇન્વેસ્ટ કર્યા છે.
ઇન્વેસ્ટ કર્યા છે.
હા
અને હા, જે મહેનત કરી છે તો એમાંથી કંઈ ને કંઈક આપણાને નવું શીખવા જાણવા મળ્યું જ છે.
હા
પણ જે શરૂઆતના સ્ટેજમાં હોય એને તો આ વસ્તુ વધારે થાય કે ચલો હજી એક વર્ષ જ ગયું છે ને, વેસ્ટ ગયું તો ગયું, આપણે મૂકી દઈએ, હવે કંઈક બીજું પકડીએ.
હા.
તો એને કઈ રીતે મોટિવેટ એ લોકો કઈ રીતે થઈ શકે આના માટે?
શરૂઆતના ફેઝમાં ક્યારેક એવું હોય છે કે આઉટર મોટિવેશન વધારે હોય છે કે બીજાને જોઈને આપણે એમ થાય કે મારે પણ આવું બનવું છે, અને ઇનર મોટિવેશન ઓછું હોય છે કે આપણે પોતાને અંદરથી એવી ઈચ્છા ન હોય કે ના મારે કંઈક થવું છે, પણ બીજાને જોઈને એમ થાય કે ના આપણે આવું કંઈક બનીએ તો સારું છે. અને ત્યારે એકાદ વર્ષમાં જો નિષ્ફળતા થાય ને તો જો ઇનર મોટિવેશન નહીં હોય ને તો આપણે આગળ કન્ટિન્યુ કરવું અઘરું પડશે. જ્યારે અંદરથી એમ હશે કે ના મારે બનવું છે, મારે કંઈક પાસ કરવું છે, મારે કંઈક કરી બતાવવું છે, ત્યારે પછી તમને કદાચ નિષ્ફળતા પણ મળશે ને તો પણ એમ જ થશે ના હું કન્ટિન્યુ કરતો જ રહું અને થઈ જશે, આજે નહીં તો કાલે.
હા, બરોબર. એટલે દ્રઢ નિશ્ચય અને અડગ વિશ્વાસ જેને કહી શકાય કે આનો મેઇન મોટિવેશન આ જ છે કે એના વગર તો ઓબ્વિયસલી પોસિબલ જ નથી,
હા, જી. હા, જેમ મેં વાત કરી કે આઉટર મોટિવેશન છે ને એ કદાચ 15 દિવસ, 2 મહિના, એનાથી વધુ નહીં ટકે.
નહીં ટકી શકે. હા,
હા, પણ જો ઇનર મોટિવેશન હશે ને તો પછી બીજી કોઈ વસ્તુની જરૂર નહીં પડે.
જરૂર નથી. આટલા વર્ષો તો જ તમે એ વસ્તુને કન્ટિન્યુ કરી શકો કે જ્યારે અંદરથી પોતાની જાત ઉપર એક વિશ્વાસ હોય કે એક સંકલ્પ હોય કે ના, હવે મારે કંઈક કરવું છે, કંઈક કરીને બતાવવું છે ને ખાસ આ વસ્તુમાં જ આગળ વધવું છે, આ જ મારા માટે બેસ્ટ છે.
હા, એ જ. હા,
એના સિવાય તમે જે આની આ અને બીજી કોઈ એક્ઝામ્સની પ્રિપેરેશન જે ખાસ તો યુપીએસસીની એક્ઝામ્સના જે સ્ટુડન્ટ્સ છે એને તમે કઈ રીતે, એને થોડુંક તમે ગાઈડન્સ આપો કે આના માટે શું કરવું ઓવરઓલ કે એ લોકો જલ્દીથી જલ્દી આ વસ્તુને ક્રેક કરી શકે અને એના માટે તમે કંઈક ગાઈડન્સ એમને.
સૌથી મોટું ફેક્ટર તો એ જ કે કન્સિસ્ટન્સી રાખવાની. જેમ આપણી પહેલાં વાત થઈ કે ફેમિલી, સોશિયલ ઇવેન્ટ્સ, એનામાં ઘણી વખત આ લાંબી જર્નીના કારણે લોકો આડી અવડી જગ્યા, મતલબ કેવું કે ફેમિલી ફંક્શન કે કાંઈ પણ હોય તો એમાં જવાનું મન થાય, કોઈ ફ્રેન્ડ કે બહાર ફરવા જતા હોય તો આપણે એમાં જવાનું મન થાય. તો એના બદલે જેટલું કન્સિસ્ટન્સી વધારે હશે ને કે રોજ મારે નક્કી કરવું છે કે 8 કલાક વાંચવું છે તો વાંચવાનું છે, એ પૂરું થાય પછી બીજું બધું.
વાંચવાનું છે.
ઘણા લોકોને એવું થતું હોય શરૂઆતમાં કે તૈયારી છે એ ગૌણ થઈ જાય, બીજી બધી વસ્તુ પહેલાં પૂરી થાય, બાકીનો જે ટાઈમ મળે ને એમાં પછી તૈયારી માટે ટાઈમ આપે. પણ એના બદલે કરવાનું એવું છે, પહેલાં 8 કલાક તમે નક્કી કર્યું છે તો ક્વોલિટી ટાઈમ આપી 8 કલાક વાંચી લો, પછીનો કદાચ થોડો ઘણો ફ્રી ટાઈમ હોય તો એનામાં બીજું કાંઈ પણ આપણા હોબીઝ હોય એને પરસ્યુ કરવી હોય તો ઠીક છે. એટલે મેઇન વસ્તુ તો કન્સિસ્ટન્સી. એના સિવાય જે બેઝિક જે રિસોર્સિસ જે આજે માર્કેટમાં ફેમસ છે એને સ્ટિક કરવાની જરૂર છે. નવા નવા રિસોર્સિસ આજે બહુ ઘણા બધા આવે છે એના કરતાં. અને બીજી વસ્તુ, લોકો એવું કરતા હોય છે કે એમ વિચાર થાય કે એક જ સબ્જેક્ટની બે બુક વાંચી લઉં તો કદાચ મને વધારે જાણવા મળશે. પણ એના કરતાં એક જ બુકને બે વાર વાંચો, બે નહીં પણ હું તો એમ જ કહીશ કે 8થી 10 વાર વાંચશો ને, એક જ બુકને તમે જ્યારે વધારે વાંચશો ને ત્યારે તમે વધારે ડેપ્થમાં જશો, સમજવામાં વધારે આવશે, તો એ ફાયદો કરાવશે.
Social Media જે છે એ આ એક્ઝામ માટે કે કઈ રીતે કામ આવી શકે? એમાં સોશિયલ મીડિયાનો યુઝ આપણે કે શોર્ટ ટાઈમ પીરિયડમાં પણ આપણે જલ્દી આ વસ્તુ માટે આગળ વધી શકીએ, એનો કઈ રીતે યુઝ કરવો?
બધાના આમાં અલગ અલગ વ્યૂઝ હોય છે. સોશિયલ મીડિયાના ઘણા લોકો એવું કહેતા હોય છે કે સાવ જ બંધ કરી દો, પણ મેં એવું નહોતું કર્યું.
ઓકે.
મારું સાથે સાથે બંને રીતે સોશિયલી પણ હું એક્ટિવ હતો થોડો ઘણો Social Media પર, અને બાકી જે આપણે યુટ્યુબ કે એવું કહી શકાય એના પરથી મેં એનો ઉપયોગ કરી ને હેલ્પ પણ લીધેલી હતી કે જે મારે કરંટ અફેર્સ સાથે અપડેટેડ રહેવું હોય તો સોશિયલ મીડિયામાં આજે એવું છે કે ન્યૂઝ સૌથી પહેલાં આવે છે કોઈ પણ.
હા.
હા, તો એ બધા ન્યૂઝ હું Social Media થ્રુ વધારે ફોલો કરતો હતો અને એ મને તૈયારીમાં કામ પણ આવ્યું છે. તો સોશિયલ મીડિયાનો કન્સ્ટ્રક્ટિવ યુઝ કરશું ને તો એક્ઝામમાં હેલ્પફુલ થશે. અને બાકી ક્યારેક એવું છે કે અત્યારે આ રીલ્સનો અને શોર્ટ્સનો જે જમાનો છે તો એ સાઈડ બહુ વધારે ના જતા રહીએ એ પણ આપણે ધ્યાન રાખવાનું. પણ બાકી કન્સ્ટ્રક્ટિવ યુઝ કરશું તો Social Media હેલ્પફુલ થશે.
હા, મતલબ જરૂરિયાત પૂરતું અને આમાં જેટલું મેક્સિમમ કામ આવી શકે એવી રીતે એનો યુઝ કરવામાં આવે તો એ હેલ્પફુલ જ છે એકચ્યુઅલી, કે એના પછી ડિસ્ટ્રેક્ટ થઈને આપણે કોઈ પણ વસ્તુ <laughs> જોવા લાગી જઈએ કે જે મોસ્ટલી થતું હોય છે.
હા હા, એટલે બંને પાસા છે.
જે આપણે એટલું ખાલી ધ્યાન રાખવાનું કે ના, મારો ગોલ શું છે અને એ પ્રમાણે જ એનો યુઝ કરવું. બહુ વધારે મિસયુઝ મતલબ આપણું ડાયવર્ટ ન થઈ જવું જોઈએ અટેન્શન.
હા, આપણું કોન્સન્ટ્રેશન, આપણું ગોલ ડાયવર્ટ ન થઈ જવું જોઈએ કે કંઈક કરવા બીજું ગયા અને થઈ બીજું ગયું, તો એવી રીતે ન થવું જોઈએ.
હા, હા,
બહુ સરસ તમે વાતચીત કરી અમારી સાથે કેવલભાઈ, અને અમને ખૂબ જ મજા આવી. તમે અમારી સાથે આકાશવાણીમાં આવ્યા, અમને ખૂબ જ ખુશી થઈ અને આમ જ આકાશવાણીને સાંભળતા રહેશો અને અમને પણ મોટિવેટ કરતા રહેશો.
ચોક્કસ ચોક્કસ.
હજી ફરી પાછું થોડા સમય પછી વળી પાછી નવી કોઈક સિદ્ધિ માટે ફરી પાછો તમને ઇન્વાઇટ કરશું અમે. ઓકે, ચલો, thank you.
Thank you, thank you so much.
સફળતાના શિખરો સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા યુપીએસસી એક્ઝામમાં ભારતમાં 756મો ક્રમ મેળવનાર ભુજના યુવાન કેવલ અશ્વિનભાઈ મહેતાની રિદ્ધિ મહેતાએ લીધેલી મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.